યુગ પ્રમાણે આ બધું મળ્યું છે. અને ત્રીજી વાત, 40 વર્ષ પહેલા સંબંધ થતા જોઈને સંબંધ ન થતા. એ તો વડીલો સંબંધ કરતા. ભાઈ એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. એને બદલે અત્યારે એ રીતે ગામડામાં શરૂ થઈ ગયું જોવાનું, જોઈને હક પણ થાય. અને એમાંય ગામડામાં જ બહુ મજા આવે. ઓહો, એ વળી ગામડામાં જોવા ગયો હોય ને એ વળી દીકરી આમ રૂમમાં બેઠી હોય ને વળી આવીને એમ કે જા ભાઈ જો દીકરી રૂમમાં બેઠી ઘડીક વાતચીત કરી લ્યો ને ઓલો વળી જેમ આમ ધીમે ધીમે રૂમમાં જાય ને એ વળી ખાટલે બેઠો હોય ને ઓલા વળી ખુરશીએ બેઠા હોય ને ત્રાહી નજરે ચિત્ર જોજો, બહુ મજા આવશે. વાતચીત શું કરે, રામ રામ કરો, આમ આમ જોયા કરે, આમાં સામે એમ જ હોય. એક જણો ગામડામાં જોવા ગયો ને, ગામડામાં ભોળી દીકરીઓ બિચારી, ઓલો ગામડામાં જોવા ગયો તો દીકરી સીધું પૂછ્યું, હે ભાઈ તમે કેટલા બેન ભાઈ? ઓલે કીધું કે બે ભાઈ ને એક બેન હતી, આજથી બે બેનો ને બે ભાઈઓ. ખબદીન બારો નીકળી ગયો. ત્યાં એના બાપાએ કીધું કાં બેટા રેડી? કા બાપા રેડી, તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી. નો ભાવે એ ધંધો ન કરવો. અત્યારે તો આમ જોઈને હક પણ થાય. મેં કીધું આ ઘૂંઘટ વાળો. હમણાં અમે એક સુરત એક ભાઈ ત્યાં બેઠા હતા ને એક વડીલ મારી હામાં બેઠા હતા, જમતા હતા અમે. એમાં એ વડીલ દાંત કાઢે મારી હામાં, 65-70 વર્ષની ઉંમર વડીલ. એટલે મેં કીધું કાકા કેમ દાંત કાઢો જમતા જમતા? મને કે તું ઓલું ઘૂંઘટ વાળું કે ભાઈ બહુ હૈયે સડે. મેં કીધું કામ? મને કે આપણે એ લોટમાં લઈ રહ્યા ને. હા સત્ય, હા ગોવિંદભાઈ ધોળકિયા થામની વાત કરું, ગોવિંદ કાકા રામકૃષ્ણ એક્સપર્ટ. એટલે મેં કીધું પણ કાકા વાત તો કરો શું આમ? મને કે કોઈને કે નહીં તો કહું, કોઈ નહીં કહું માઇક સિવાય. એનું નામ તો બધાને મોઢે જ છે, નામ લઉં તો પણ લેવું નથી કારણ કે થોડુંક આમ ગુપ્ત રાખવું જોઈએ. મેં કાકા કયો? મને કે ભાઈ મારા લગ્ન થયા ને તેથી પાન મળતા, મારા લગ્ન થયા ત્યારે મારા ગામમાં પાન મળતા. તો મને કે હું બે પાન લેતો ગયો, એક એની હાટું ને એક મારી હાટું. પછી ભાઈ ન્યા જઈને મને કે મેં ઘૂંઘટ ખોલ્યો ને પછી બે પાન હું ખાઈ ગયો. પછી એમ છું કે આમાં હું પાન આપે, આ પાન ખાય તો મીંદડી ઉંદરડીઓ મારી નીકળે એવું લાગશે. નવો યુગ છે, 21મી સદી. દેવસ્થાનો એટલા બધા રૂડા મળ્યા બનવા, ગામે ગામે એવા મંડળો સારા મળ્યા બનવા, ગામડે ગામડે આવા સારા વિકાસ કરીએ કે એવા નેતાઓ મળ્યા. નગર 40 વર્ષ પેલા નેતાઓ એવા હતા, બંડીઓ એ હજળ, એક ગણવેશ હતો આખો નેતાઓને. ટોપી એવી પહેરી હોય, ટોપીની હવે ક્યાં કાપડની ટોપી બનાવે મારો રામ જાણે, પણ જો એની અણી કોકને અડી ગઈ લોહીનો ટસ્યો કાઢ નાખે.
પાછું બંડિયું ખાદી ગયું ને અંદર રેશમના અસ્તર, એ એકવાર ધોવાઈ જાય તો ઓલું ખાદી સડી જાય ને ઓલું અસ્તર એ બારું નીકળે. અને ખાદીની બંડી એવી કડક પડે કે આમ મૂકો તો ઊભી રહે. એને બદલે અત્યારે નવા વિચારો લઈને માણસ આવ્યો છે. નહીંતર તો પેલા એવું કઈ નહોતું કઈ. ગામડામાં ભાભલા બેઠા બેઠા વાતું કરતા હોય, બીડીઓ ટેકાવ્યું હોય સોરે, એ કે ગ્રાન્ટ આવી પણ તલાટી અને સરપંચે ધ્યાન ન દીધું તો પાછી વહી ગઈ. તાવળે એક ભાભલા હું કે એકલી હતી, એકલી લે એ બાઈ નહીં ગ્રાન્ટ. બહુ બહુ ગોટાળો કરતા પેલા, બહુ ગોબરાઈ થઈ જતી. ઓલા છાપું એક જ આવતું ગામમાં, ઉના ટુડે, તે દી નહોતું, પણ એક જ છાપું ગામમાં આવે અને એ વળી દૂધ વાળો ગયો હોય ને એને એના કેનમાં ભરાવતો આવે. તો એ વળી ગામમાં એક જ ભાભાને વાંચતા આવડતું હોય. એ વળી સોરે બેઠા હોય ને સસમાની દોરી મારી હોય પૂતળી, અને ભાભા વળી આમ વાંચતા હોય. કમળાએ રાજકોટમાં કમળાએ 8નો ભોગ લીધો. તો એક બાબા હું કે કમળા હશે લોટકી હો, લે એ રોગ રોગ બાય નહીં. કેટલો સારો સમય આવી ગયો ભાઈ. પેલા જો આપણે વધારે આઘું નથી જવું, 40 વર્ષ પેલા ડાયરા કે એવું થતું, પણ આવા માંડવા નહોતા, આવી લાઇટો નહોતી, આવા માઇક નહોતા. આપણા એ ભજનીકો બિચારા સાદા માઇકમાં ગાય ગાયને ટળી ગયા. જો આવા માઇક હોત ને તો હજી જીવતા હોત. અડધા તો માઇકને ક્યાંય લીધા ટીપુ મારી મારી. અને અત્યારે ભગવાનની દયા કલાકારોને એટલા એટલા રૂપિયા મળે. પૂંજાભાઈ ઓલા 150 150 રૂપિયામાં વાતડિયું વગતાળિયું 150 150 બિચારા ગાય ગાયને વયા ગયા. એ સાહેબ હરોડાતા ગયા. એ કેડિયું જેને પેલા પાડ્યું હરોડાના બહુ ને અમને એના પ્રતાપે આવા હાઈવે મળી ગયા. કેટલું સારું છે અત્યારે. ભાગવત સપ્તાહ ભાઈ 40 વર્ષ પેલા થતી જ તે, પણ અત્યારે જેવા મંડપ નહોતા. નવા બંદર ભવાની ગ્રુપ 501 રૂપિયા તાળીઓથી વધાવો. લાવો લાવો ઓલું લીસટ લાવો, ગાયકા લઈ લો. હા ઓકે. રામભાઈ આહિર ઉનાવાળા તેમના તરફથી 5001 રૂપિયા આવે છે. તાળીના ગળા છે આપણે વધાવો. ઓકે. સિદ્ધિ વિનાયક ગ્રુપ મોટા દેસર, બરાબર ને આઈનું, વાહ, તેમના તરફથી 1111 રૂપિયા આવે છે. તાળીના ગળા છે આપણે નોંધાવો. ગીર સોમનાથ ટ્રેક્ટર ઉના, શું લખ્યું? ઉના વેરાવળ રોડ, અચ્છા આજોઠા, ભાઈ શ્રી નથુભાઈ સોલંકી તેમના તરફથી અહીંયા 1101 રૂપિયા આવે છે. તાળીના ગળાથી આપણે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. આમ તો એ જેટલા રૂપિયા આપે એટલા ઓછા છે, અને અહીંયા હાજરી છે એ મોટી વાત છે, અને એના થકું અહીંયા હું આવ્યો છું, એટલે એને તાળીઓથી વધાવો. અને પાછી ટ્રેક્ટરની એજન્સી લીધી છે. હા, ટ્રેક્ટર એ ટ્રેક્ટર.
મૂળ વાત ઉપર આવું પાછો. અત્યારે ખરેખર સમય સારો છે, વાત કરતો. અત્યારે કેટલો સુધાર. પેલા ભાગવત કથાઓ થતી, રામ કથાઓ થતી, પણ બુંગણ બાંધતા, આવા માંડવા નહોતા. અને પાછા વાંસવા વાળા દાદા આપણી મોટી ઉંમરના. અત્યારે તમે જુઓ એટલી બધી સંસ્કૃત શોલે વિદ્યાપીઠથી લઈ અને પૂજ્ય ભાઈશ્રીની ચાંદીપની વિદ્યાપીઠ, કેટલા સંસ્કૃત યુવાનો ભણે છે. આ મોટામાં મોટી દેણ છે આ દેશની. નહીતર જો આવી આવી સંસ્કૃત વિદ્યાપીઠો ન હોત તો આ 30-40 વર્ષ પછી આપણી પ્રજાને સત્યનારાયણની કથા વાંચવી હોત, વંચાવી હોત, કરવી હોત તો વાંચવાળા મળત નહીં. બ્રાહ્મણોને ખૂબ આપજો, સાધુને ખૂબ આપજો. એને નહીં આપો ને એને પૂરું વળતર નહીં મળે તો એ નોકરીઓમાં વયું જાય ને. એ મિત્રો જો સાંભળી જો, બ્રાહ્મણો જો મોટી નોકરીઓમાં લાગી ગયા તો પછી આપણા સંસ્કારો કોણ કરાવશે? આ કોઈ વખાણ કરવાની વાત નથી, પણ આ જાળવી રાખવા જેવી વાત છે. એ ગોર દાદા હવારના પોરમાં આવીને ખાલી બોઘરું લઈને ઉભા રહેતા, હવે તો એ બધું કોઈ ટાઈમ નથી. કેવડી મોટી વાત થતી હતી. એક ખોબો લોટ આપે તો કલ્યાણ ભવતું. એક ખોબા લોટમાં આપણા આખા ઘરનું કલ્યાણ થઈ જતું. હે? અને પૂજ્ય મોરારી બાપુ એક કથામાં બોલ્યા છે કે તમારે આંગણે સાધુ કે બ્રાહ્મણ આવીને સાહેબ રોટલો ખાઈ જાય છે ને, એ રોટલો નથી ખાતો, તમારા ઘરનું પાપ ખાઈને હાલતો થઈ જાય છે સાહેબ. અને એ સાધુને બ્રાહ્મણના જ કોઠા હોય કે ગામના પાપ હંગરી શકે. એક છોકરાએ પૂછેલું ને એની માને કે માં તમે એક ખોબો આપણે લોટ આપ્યો ગોરદાદાને તો એનાથી આપણું શું ફાયદો થાય? એટલે એની માએ કીધું બેટા આપણા આખા ઘરનું પાપ હોય ને એ આમાં વયું જાય. એટલે છોકરે કીધું તો આખા ગામનું પાપ બોઘરામાં ભેગું થતું હશે ને? તો કે હા. તક ઈ ગોર બાબા પછી કોને આપે? તક ઈ બેટા ભોળાનાથને આપી દે, કે હાલ્યો અમારા ગામનું કલ્યાણ કરજો અને આ જે અમારા ગામની અળસ હતી મારો બાપ રાખો હાલ્યો. તક માં ભોળાનાથ કોને આપે? તક બેટા અવિરતપણે એની જટામાલી ગંગાની ધારાઓ છૂટતી હોય છે, એટલે બેટા ઈ ભોળાનાથ બધું ગંગાને આપી દે. હે બા ગંગાને કોને, ગંગા કોને આપે? તક બેટા ગંગા દરિયાને આપે. તક હે બા ગંગા કોને, દરિયો કોને આપે? કે દરિયો બેટા પછી આગરવાળાને આપે. ઈ પછી બધું આગરમાં જાય, પાણી પાણી બળી જાય અને પાપ પાપ પીડ્યું રહે, એનું બેટા મીઠું બને છે. અને જેમાં કોઈમાં ફેરફાર ન થયો ને તો પડીકા બની બની પછી હો હો ને ઘીરે પાછું ગળી જાય છે. આપણે કેટલો ફેરફાર કરવો છે? એટલે આપણે જો ગામડાવાળાના પાપ નાના નાના હોય એટલે એ આપણે બાજરા હાટે મળે, અને વીઆઈપી માણસોના થોડાક મોટા હોય એટલે ટાટા નમક ને એ પેકેટના ભાવ વધારે હોય પાછા. અને જેટલો મોટો માણસ એટલી મોટી ભૂલ, જેટલો માણસ મોટો એટલી ભૂલ મોટી. જો હાલતો હાલતો માણસ ભૂલો પડે ભાઈ, હાલતો હાલતો માણસ ભૂલો પડે તો વગે વધીને બીજાનું ઘર આવે. સાયકલ લઈને માણસ ભૂલો પડે તો વધી વધીને બીજી શેરી આવે.
બસ ભૂલી પડે તો વધી વધીને બીજું ગામ આવે, પણ પ્લેન ભૂલવું પડે ને તો ઠામુકો બીજો દેશ જ આવે. જેટલી ઊંચાઈ એટલી મોટી ભૂલું. એટલે આ અત્યારે સારું છે. પેલા જો કથા વાંચવા વાળા આપણા રીઢા હતા, મોટી ઉંમરના, અને વળી આખું વિશીને જ બોલતા. આગળ 7-8 બુઢિયા બેઠા, ખોળામાં છોકરા હોય, ખોટકાઈ ગયેલા હોય, કથામાં આવ્યા હોય, અરે અરે ફોટ રાગનો હારો થયો એમ કહેતા. અને ઓલા તે તમને કોઈ પછી કોઈ સામે જોવાનું નહીં, કારણ કે જોવું તો ઓડિયન્સમાં ઓલા બગા એમાં કઈ હોય નહીં કઈ. અત્યારે ધર્મનું બહુ વધ્યું છે સાહેબ. અત્યારે યુવાનો કથામાં આવે, ગમે તમે જુઓ. હે, પેલા તો હું તો આખું વિશીને જ બોલતા, સુદામા કરતા વધારે શાસ્ત્રી રોતા. બિચારા સુદામાના બાળકોને જમવા માટે દૂધ નથી, આપણે ભાભલા કે નહીં હોય હો બિચારા, નાખો ખોબો ખોબો માંડવી નાખો, એ એને નહીં સુદામાની વાત હાલે. એને બદલે અત્યારે સંસ્કૃત વિદ્યાપીઠમાં ભણીને સાહેબ કડકડાટ સંસ્કૃત લઈને નવયુવાનો ભાગવતો લઈ લઈને આવ્યા છે, રામકથાઓ લઈ લઈને આવ્યા છે. કલાકારો આ ગગનભાઈ જેવા તમે જુઓ, બધા નવયુવાન તરવરિયા, કીર્તિદાન, આ બધા તમે જુઓ કલાકારો, આ આખી નવી હાઈટ પકડાણી. ઓલો ગાતો હોય ઓસમાણ મીર, આ કેવા કલાકારો બધા, આ યુગ પ્રમાણે કલાકાર મળ્યા. જીરે સખી મંગલ ગાવો જી, ભલે કૈલાસ ખેરે ગાયું, પણ આ બે ગાતા હોય તો એની માથે વેત વધી જાય.